Jay Swaminarayan. આજે આપણે ઘઉંના લોટમાંથી માવા કેક બનાવવાના છે અને આ માવા કેક બહુ જ મસ્ત બનીને રેડી થવાની છે. તો ચાલો ફટાફટ આપણે જોઈ લઈએ. તેના માટે એક વાટકો દહીં, એક વાટકો ખાંડ, અડધો વાટકો ઓઇલ અને બે વાટકા આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અને ત્યારબાદ હવે આપણે એક મોટું બાઉલ લેવાનું છે. તેની અંદર આપણે આપણી જે દહીં છે તે, ખાંડ અને આપણે અડધો વાટકો જે ઓઇલ લીધું છે એ આપણે એડ કરી દેવાનું છે. અને ત્યારબાદ મેસરથી બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે અને જે ખાંડ છે એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી આપણે સતત હલાવતું રહેવાનું છે. આ રીતનું સ્મૂથ બેટર આપણું બનીને સરસ રેડી થઈ જશે. ત્યારબાદ હવે આપણે એક જાળી લઈ લઈશું અને આપણે જે લોટ છે તે ચાળી લેવાનું છે. તો અહીં મેં બે વાટકા ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને ત્યારબાદ આપણે દોઢ ચમચી કોકો પાવડર એડ કરીશું. તમારે વધારે ફ્લેવર જોતી હોય તો તમે વધારે કોકો પાવડર એડ કરી શકો છો. ત્યારબાદ મેં એક ચમચી બેકિંગ પાવડર અને 5 ચમચી ખાવાનો જે સોડા આવે છે, ભજીયામાં આપણે એડ કરીએ છીએ ને, એ સોડા આપણે એડ કરી દેવાનો છે અને સરસ રીતે બધું ચાળી લેવાનું છે. અને ચડાઈ જાય ને પછી જે આપણું ખાંડનું જે મિશ્રણ હતું, દહીંનું મિશ્રણ હતું ને, એમાં આપણે આવી રીતે સતત હલાવવાનું છે. પહેલાં આપણે આ એક જ મિશ્રણમાં હલાવવાનું છે, પછી એકદમ ઘટ થશે એટલે આપણે જેમ દૂધની જરૂર પડશે તેમ આપણે 9 સેકા દૂધ આપણે એડ કરવાનું છે. દૂધને થોડુંક ગરમ કરી લેવાનું છે અને પછી ઠંડુ કરવાનું છે. ડાયરેક્ટ ફ્રીજમાંથી આપણે લઈને ઠંડુ એડ નથી કરવાનું. તો અહીં રૂમ ટેમ્પરેચર ઉપર આપણું દૂધ છે. તો મેં અડધો વાટકો દૂધ લીધું છે અને તો પણ હજી આપણું જે બેટર છે એ હજી થીક જ છે, તો આપણે હજી દૂધની જરૂર પડશે, તો આપણે બીજો અડધો વાટકો એડ કરી દઈશું અને સતત આપણે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા એકદમ સરસ પતલું બેટર રેડી કરવાનું છે. બહુ થીક પણ વધારે નથી કરવાનું અને એકદમ સાવ પતલું બેટર પણ રેડી નથી કરવાનું. આપણે જે રિબિન પડે ને એ રિબિન ટાઈપનું જે બેટર આવે છે ને, એવી રીતે બેટર તૈયાર કરવાનું છે. તો આપણું ખૂબ જ સરસ સ્મૂથ એકદમ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું જે બેટર બને ને એવું આપણે સરસ રેડી કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ જે ઘઉંની લોટની જે માવા કેક બને છે ને, ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોના હેલ્થ માટે પણ બહુ જ સારી રહે છે. ત્યારબાદ હવે અહીં કેક ટીન લઈ લીધું છે, તો તેમાં આપણે ફરતું ઓઇલ લગાવી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમારી પાસે આ રીતનું મોલ્ડ ના હોય તો તમારી પાસે કોઈ જાડા ઊંડા તળિયાવાળી બાઉલ હોય અથવા તો તપેલી હોય તો તે પણ તમે લઈ શકો છો. હવે આપણે ફરતું ઓઇલ લગાવી દીધું છે અને જો આપણી પાસે બટર પેપર ના હોય તો ઘરમાં આપણે કોઈ પણ કાગળ જે વાપરતા હોય પેપર, તેનો આપણે આવી રીતે ઉપયોગ કરવાનો છે. જે આપણું ટીન છે તેમ ગોળાકારમાં આપણે કાપી લીધું છે અને તેની ઉપર પણ હવે આપણે ઓઇલ લગાવી દઈશું. સરસ રીતે આવી રીતે આપણે એકદમ સેટ કાગળ કરી દેવાનો છે તેની અંદર અને તેની અંદર ઉપર પણ આપણે આવી રીતે ઓઇલ લગાવી દેવાનું છે, જેથી જે આપણું કેક બનીને રેડી થશે ને તો આસાનીથી જ ડીમોલ્ડ થઈ જશે. તો સરસ કાગળ સેટ થઈ ગયો છે અને આપણું જે મિશ્રણ છે કેકનું તે પણ હવે આપણે એડ કરી દઈશું.
અને હવે આપણે આ જે ટીનને છે ને થપથપાવી લેશું, જેથી જે કંઈ અંદર એર બબલ્સ હોય ને એ પણ સરસ બરાબર થઈ જાય. અને હવે આપણે તેમની પર જે ડ્રાયફ્રૂટનું જે કતરણ છે એને એડ કરી દઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ તમે ઉપર એડ કરી શકો છો અથવા તો તૂટી ફૂટીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મેં અહીં કાજુ અને બદામને ભૂકો કરી અને એડ કરી દીધા હતા. હવે આપણું જે ઢોકળિયું કહેવાય છે, સ્ટીમર છે, ઢોકળિયામાં જે આપણે ઢોકળા કરતા હોઈએ છીએ ને એ ઢોકળિયું જ મેં લીધું છે. તો તેને આપણે 5 મિનિટ માટે ફૂલ ગેસ રાખીશું અને પછી આપણે ધીમો ગેસ કરી દઈશું. અને અહીં 45 મિનિટ પછી ચેક કરવાનું છે. તો આપણે એક છરીની મદદથી આપણે આવી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે પોઈન્ટ ઉપર થોડુંક ટચ થઈને આવે છે. તો આપણી જે કેક છે એ કાચી છે. તો 10 મિનિટ માટે આપણે ઢાંકીને પાછું મૂકી દઈશું અને 10 મિનિટ પછી આપણે પાછું ચેક કરીશું. તો ટોટલ 55 મિનિટ જેવું થયું છે કેક બનવા માટે. તો હવે આપણે જોઈએ તો આપણી છરીમાં કંઈ પણ લાગેલું નથી, કેક સેજે પણ ટચ થયેલી નથી. તો આપણી કેક સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે કેકને આપણે સ્ટીમરમાંથી બહાર લઈ લઈશું અને એકદમ ઠંડુ થવા દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે એકદમ આપણી સરસ કેક બની રેડી થઈ ગઈ છે, એકદમ સોફ્ટ બની છે અને ઠંડી પણ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે ડીમોલ્ડ કરી દઈશું. આવી રીતે પાછળથી થોડુંક થપથપાવીશું ને એટલે એ આસાનીથી ડીમોલ્ડ થઈ જશે, કારણ કે નીચે આપણે પેપર રાખેલું છે. તમે જોઈ શકો છો કે પેપર પણ ઓલા ટીનમાં ચોંટી ગયું છે અને આરામથી આપણી જે કેક છે એ બહાર નીકળી ગઈ છે. તો આપણી જે ઘઉંના લોટની માવા કેક સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો બાળકોને જો ચોકલેટ ફ્લેવરમાં આપણે આ રીતની કેક બનાવીને આપશું તો તેમના માટે હેલ્થી પણ રહેશે અને બાળકો પણ રાજી રાજી થઈ જશે. તમને જો પીસ બતાવીને પણ તોડીને પણ બતાવું છું તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ બની છે, જાળી જાળીવાળી બની છે અને બહુ જ સરસ આપણી એકદમ કેક સોફ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બાળકોને હેલ્થ માટે, નાના મોટા બધાને હેલ્થ માટે આ કેક સારી જ કહેવાય. તો તમે જરૂર આવી રીતે બનાવજો અને તમને જો આ કેક કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને આ હેલ્થી કેક સારી લાગી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Thank you.